ઇલેક્ટ્રીક બાઇકની ફેક્ટરી શરૂ કરી ભાગીદાર બનાવવાની લાલચ આપી રૂપિયા બે કરોડ સત્તાણું લાખની છેતરપિંડીનો મામલો. ઇકો સેલ પોલીસે આરોપી મનીષ મનવિંદરસિંહ યુગને હરિયાણાથી ઝડપી પાડ્યો. આરોપીએ ઇલેક્ટ્રીક બાઇકની ફેક્ટરી શરૂ કરી હતી, જેમાં આરોપીએ ફરિયાદીને ડિરેક્ટર તથા ભાગીદાર બનાવવાની લોભામણી લાલચ આપી હતી, જે ફેક્ટરી બતાવવા પૂરતી ખોલવા માટે સુરતની કોઈ ખાલી જગ્યા ઉપર પૂજન કર્યું હતું. બાદમાં ફેક્ટરીનું બાંધકામ માટે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા બે કરોડ સત્તાણું લાખ માંગ્યા હતા. બાદમાં થોડા દિવસો કામ ચાલ્યા બાદ આરોપી પોતાનું બંધ કરીને ફરાર થઈ ગયો હતો. ફરિયાદીને માલુમ પડ્યું હતું કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જે મામલે ફરિયાદીએ ઇકો સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
બાઇકની ફેક્ટરી બનાવી, પ્રોડક્શન કરી અને વેચવા બાબતે તેમના પુત્રને ભાગીદારી આપી અને સારું એવું અ, ધંધાથી સારું વળતર મળશે એવી લાલચ આપી આરોપી અ, મનવિંદર ચુગ તથા અન્ય આરોપીઓએ અ, ફરિયાદીને લાલચ આપી અને બે કરોડ સત્તાણું લાખની તેઓ સાથે વિશ્વાસઘાત અ, કરેલ, જે અનુસંધાને એફઆઈઆર નોંધી અને આરોપી મનીષ ચુગની અ, ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ અન્ય આરોપીઓ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, એમાં કોની કોની સંડોવણી હતી અને એની એમઓ શું હતી આખી કે?
અ, આ ગુનામાં આરોપી અને તેના પિતા કંપનીમાં ડાયરેક્ટર હતા અને એ ડાયરેક્ટરના આધારે તેઓએ ફરિયાદીને અ, લાલચ આપેલી કે તમે અમારી કંપનીનું જે બાઇક બનાવીએ છીએ એ બાઇક તમે અહીંયા surat શહેરમાં અ, વેચો, અમારી સાથે ભાગીદાર બનો અને તમને એમાં સારો એવો નફો મળશે એવી લાલચ આપેલી.
સર, જે આરોપી છે અને ફરિયાદી છે, કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
અ, આરોપી અને ફરિયાદી જે છે, આરોપી અ, પોતે અ, ગુડગાંવમાં અ, ત્યાં નોઈડા ખાતે પોતાનો ધંધો ચલાવે છે અને અ, ફરિયાદી જે છે એ પણ પોતે અ, અવારનવાર ત્યાં પોતાના અ, અન્ય સગાવાલાઓને મળવા જતા હતા. એ દરમિયાન ત્યાં એમને પરિચય થયેલો હતો.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.